એક દિવસે ઘનશ્યામ મહારાજ પોતાની મામીને ત્યાં તીનવા ગામે પધાર્યા. તીનવામાં એક કૂવામાં ભૂતોનો વાસ હતો. આજે પણ એ કૂવાનું નામ ભૂતિયો કૂવો છે. ભૂતિયા કૂવામાં કોઈ મલિન આત્માઓ ત્યાં લડાઈ કરીને મૃત્યુ પામેલા. તીવ્ર વાસનાને કારણે એ બધાને ભૂત યોનિ મળેલી. ઘનશ્યામ મહારાજ એ ભૂતિયા કૂવા પાસે પધાર્યા. પ્રભુએ ભૂતિયા કૂવામાં કૂદકો માર્યો. પરમાત્માના સ્વરૂપના સ્પર્શથી પવિત્ર બનેલા પાણીના છાંટા ઉડ્યા. ભૂતોને એ પાણીનો સ્પર્શ થયો. એ બધાના દિવ્ય સ્વરૂપ સર્જાયા અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. પ્રભુ કહે છે, અત્યારે તમે બદ્રિકાશ્રમમાં જાઓ, ત્યાં તપ કરો અને પછી પવિત્ર બનીને અમારા ધામને પામશો. ઘનશ્યામ મહારાજે ત્યાં એક વરદાન આપ્યું, જેને ભૂત પ્રેતનો ઉપદ્રવ હોય અને એ જો અહીં ભૂતિયા કૂવા પાસે આવી અમારા આ ચરિત્રનું ચિંતન કરે અને આ કૂવાનું જળ શરીર ઉપર છાંટે તો ભૂત પ્રેતની ઉપાધિથી એ જીવ તરત જ મુક્ત થઈ જાય છે. એક દિવસે ઘનશ્યામ મહારાજ પોતાની મામીને ત્યાં તીનવા ગામે પધાર્યા. તીનવામાં એક કૂવામાં ભૂતોનો વાસ હતો. આજે પણ એ કૂવાનું નામ ભૂતિયો કૂવો છે. ભૂતિયા કૂવામાં કોઈ મલિન આત્માઓ ત્યાં લડાઈ કરીને મૃત્યુ પામેલા. તીવ્ર વાસનાને કારણે એ બધાને ભૂત યોનિ મળેલી. ઘનશ્યામ મહારાજ એ ભૂતિયા કૂવા પાસે પધાર્યા. પ્રભુએ ભૂતિયા કૂવામાં કૂદકો માર્યો. પરમાત્માના સ્વરૂપના સ્પર્શથી પવિત્ર બનેલા પાણીના છાંટા ઉડ્યા. ભૂતોને એ પાણીનો સ્પર્શ થયો. એ બધાના દિવ્ય સ્વરૂપ સર્જાયા અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. પ્રભુ કહે છે, અત્યારે તમે બદ્રિકાશ્રમમાં જાઓ, ત્યાં તપ કરો અને પછી પવિત્ર બનીને અમારા ધામને પામશો. ઘનશ્યામ મહારાજે ત્યાં એક વરદાન આપ્યું, જેને ભૂત પ્રેતનો ઉપદ્રવ હોય અને એ જો અહીં ભૂતિયા કૂવા પાસે આવી અમારા આ ચરિત્રનું ચિંતન કરે અને આ કૂવાનું જળ શરીર ઉપર છાંટે તો ભૂત પ્રેતની ઉપાધિથી એ જીવ તરત જ મુક્ત થઈ જાય છે.